અત્યાર સુધી વિપક્ષ આક્ષેપ કરતું હતું કે આ સરકાર બેરી છે, મૂંગી છે, પણ હવે છોટાઉદેપુરમાં સતત બનતી આ ઘટના બાદ એવું લાગે છે કે આ સરકાર નાક વગરની પણ છે. છોટાઉદેપુરના તુરખેડામાં ફરી એકવાર રસ્તાના અભાવે ગર્ભવતી મહિલાનું મોત નીપજ્યું છે. અહીંયા રસ્તા બનવાની મંજૂરી તો મળી ગઈ છે, પણ રસ્તા બનશે ત્યાં સુધી ખબર નહીં કેટલા લોકો મોતને ભેટી જશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના છોતેરમાં જન્મદિન નિમિત્તે દેશભરમાં ઉજવણીનો અત્યારે માહોલ ચાલી રહ્યો છે. ઠેર ઠેર સેવાકીય કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે સરકારમાં રહેલા તમામ નેતાઓ, ધારાસભ્ય અને સાંસદોને એક વિનંતી છે કે નમોત્સવમાંથી સમય મળે તો એકવાર છોટાઉદેપુરના કવાંટ ગામે તમે સેવા આપવા માટે જજો. અહીંયાનો વિકાસ જોઈને તમારામાં શરમનો છાંટો પણ હશે તો તમારી નજર પણ ઊંચી નહીં થાય. અહીંયા પાયાની સુવિધાઓનો અભાવ છે. રોડ રસ્તાના કારણે ગર્ભવતી મહિલા સમયસર હોસ્પિટલ નથી પહોંચી શકતી અને તેનું રસ્તામાં જ મોત થઈ જાય છે. સતત બનતી આવી ઘટનાથી સરકારને ધ્યાન દોરવા ગુજરાત હાઈકોર્ટે સુઓ મોટો પણ લીધી હતી અને અહીંયા રસ્તાની મંજૂરી પણ મળી. પણ બની શકે કે ગાંધીનગરથી કપચી ડામર છોટાઉદેપુર સુધી નહીં પહોંચ્યું હોય અને એટલા માટે વધુ એક ગર્ભવતી મહિલાનું મોત થયું છે. તમે પણ જુઓ છોટાઉદેપુરનો આ વિકાસ, જેના કારણે મહિલાઓ જીવ ગુમાવી રહી છે. છોટાઉદેપુર જિલ્લાના તુરખેડા ગામના ખૈડી ફળિયામાં રસ્તાના અભાવે એક પ્રસૂતા મહિલાનું મોત નીપજ્યું છે. પાંત્રીસ વર્ષીય મહિલાને ગઈકાલે સાંજે ચાર વાગે પીડા શરૂ થઈ હતી. ખૈડી ફળિયાથી સાવદા ફળિયા સુધી રસ્તો ન હોવાથી કોઈ વાહન પહોંચી ન શક્યું. પરિવારજનોએ કપડાની જોડી બનાવી મહિલાને લગભગ પાંચ કિલોમીટર સુધી ઉંચકીને લઈ ગયા. ત્યાંથી એકસો આઠ મારફતે પ્રથમ કવાંટ અને પછી છોટાઉદેપુર થઈ વડોદરા લઈ જતી વખતે રસ્તામાં જ આ મહિલાનું મોત થયું. મૃતક મહિલાને પહેલેથી ચાર દીકરીઓ છે અને આ તેમની પાંચમી પ્રસૂતિ હતી. ઉલ્લેખનીય છે કે ગત એક ઓક્ટોબરે પણ તુરખેડામાં એક પ્રસૂતાએ રસ્તામાં જ બાળકને જન્મ આપ્યા બાદ તેનું મોત થયું હતું. આ ઘટના બાદ ગુજરાત હાઈકોર્ટે સુઓ મોટો લઈ અને તુરખેડાના ચાર ફળિયામાં રસ્તો મંજૂર કરવામાં આવ્યો હતો. ખૈડી ફળિયા અને તેતરકુંડી ફળિયાના લોકોને હજી પણ રસ્તાની સુવિધા નથી મળી અને રસ્તાથી વંચિત છે. આ વિસ્તારના લોકો રોજબરોજ ભારે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. એટલે તો આ નેતાઓને એટલી વિનંતી છે કે નમોત્સવમાંથી જો તેમને સમય મળે તો એકવાર છોટાઉદેપુર જજો અને આ લોકોની સમસ્યા સામે એકવાર નજર કરજો. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.